નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વિદ્યાનગરમાં આવેલ પોલીસ લાઇનમાં માઉન્ટેડ વિભાગના ક્વાર્ટરમાં રાખવામાં આવેલ પોલીસના netram વિભાગના કેમેરા, હાર્ડ ડિસ્ક સહિતની એસેસરીઝ તેમજ સર્વરની ચોરીની ઘટના બની છે. ભાવનગરમાં તસ્કરોએ પોલીસ તંત્રને પણ નિશાન બનાવ્યું છે. શહેરના વિદ્યાનગરમાં આવેલ પોલીસ લાઇનમાં માઉન્ટેડ પોલીસના કંડમ ક્વાર્ટરમાં રાખવામાં આવેલ netram વિભાગના સામાનની ચોરી થઈ છે. ક્વાર્ટરમાં રાખવામાં આવેલ 36 ફિક્સ કેમેરા, એક પીટીઝેડ કેમેરા, 2 સર્વર તેમજ 10 નંગ હાર્ડ ડિસ્ક મળી કુલ રૂપિયા 1,75,000નો સામાન તેમજ netram વિભાગના વિશ્વાસ ફેઝ 2 પ્રોજેક્ટના સીસીટીવી કેમેરા તેમજ સર્વર સહિતનો સામાન અજાણ્યા શખ્સો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ચોરીની આ ઘટના અંગે વાયરલેસ વિભાગના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ધર્મદીપસિંહ ગોહિલે નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.